જો આવી ગયા છે આપણે એક જોરદાર પછી એક લોકેશન પર, જ્યાં ઘણા ટાઈમ પહેલાં આપણે આ જગ્યા પર આવ્યા હતા અને વિડીયો શૂટ કર્યો હતો, જેમાં ફિલ્મ હતું તારી યાદોમાં જિંદગી જવાની અને અમર પ્રેમ, બંનેનું શૂટિંગ આ જગ્યા પર કરવામાં આવ્યું છે. પણ જે તારી યાદોમાં જિંદગી જવાની એ ફિલ્મનું જે અહીંયા શૂટ કરવામાં આવ્યું છે ને, એ શૂટ હતું એવું હતું કે આ જગ્યા પર પૂનમ પૂનમ એવું લખવામાં આવ્યું હતું. કદાચ તમે જોયું હોય તો કે એક રોડ બતાવે છે, રોડની ઉપર પૂનમ એવું લખેલું બતાવે છે. તો એ આ જગ્યા પર કરવામાં આવ્યું છે, આ રોડ પર કરવામાં આવ્યું છે. હું તમને બતાવવાનો છું. જોરદાર લોકેશન છે, બધા તાળવાળું સીન છે અને લોકેશનની વાત હું તમને લાસ્ટમાં કરી લેવાનો છું. તો લગભગ ચાર વર્ષ જેવું થયું, ચાર વર્ષ પહેલાં આપણે આ જગ્યા પર આવ્યા હતા અને આ જગ્યા પર વિડીયો શૂટ કર્યો હતો. મેહુલભાઈ, વિક્રમ ઠાકોરે અહીંયા લખ્યું હતું પૂનમ પૂનમ એવું લખ્યું હતું, તો તમારી કશું ઈચ્છા ખરી લખવાની?
હા, મારે લખીશ તો યાર વિવાદ થઈ જશે એટલે લખવું નહીં. અને બીજી એક વસ્તુ રાહુલભાઈ, તમારે લખવાની ઈચ્છા?
ઈચ્છા હોય તો કહી દેજો. હા, પા શરમ મને
કેટલા બધા હું નોમો લખું ફરી
એવું થાય છે ને, તો તો એવું બને કે રોડ જ ભરાઈ જાય એવું થાય ને. બરાબર.
રોડ ભરાઈ જશે યાર.
હમ
જો કે એવું નહીં, આ તો જસ્ટ મજાક, બે ઘડી હસી લો, બીજું કઈ નહીં હો.
હા, નામ તો નહીં લખવાનું આપણે કોઈનું, અને લખાય પણ આ તો ખાલી મસ્તી કરીએ અમે, કારણ કે અમે જાણે મેહુલભાઈને બધા ભેગા થઈને તારી મસ્તી કરતા જ હોય એમ. બાકી નામ લખવાનું બધું આપણામાં નહીં આવતું, આપણે આપણે કામની કામની રીતે જ જોવાનું હોય છે.
જગ્યાનો બગાડ ના થવો જોઈએ.
હા, પણ આ તો એ તો ફિલ્મ હતી, આપણે ખાલી એમ કે ખાલી બે ઘડી મસ્તી કરી લઈએ એમ. મેહુલભાઈને જાણે મળે ને ત્યારે આવી મસ્તી કરતા હોય એમ.
ફિલ્મની વસ્તુ અલગ છે, પણ અમુક જગ્યા હોય છે ને જે આ જાણીતી હોય, તો અહીંયા આગળ પેલા દિલથી લખેલા હોય, રાજેશ ને બધું જેન તે લખેલું હોય.
હા, તો અહીંયા લખ્યું હતું પૂનમ પૂનમ એ બધું લખ્યું હતું અને આ આ રોડ પર બતાવવામાં આવ્યું છે. નામની તો ખાલી મજાક કરું છું, બાકી આપણું કામ છે આ બતાવવાનું એટલે બતાવીએ છીએ. બાકી આપણે કોઈ એવું નથી કે આ જગ્યા પર ફિલ્મમાં લખ્યું એટલે આપણે લખવાનું બધું આપણામાં નહીં આવતું. જો આ લોકો શૂટ કરે છે ફોટા. ચલો હું તમને સ્ક્રીનશોટ બધા મેચ કરાવું. ત્યાં પેલો ટર્નિંગ છે ને, એ ટર્નિંગથી છે પૂનમ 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 લખેલું હતું આ બધી જ. જ્યારે પહેલાં હું આવ્યો હતો ને ત્યારે ફિલ્મ જે છે તારી યાદોમાં જિંદગી જવાની, એનું ટ્રેલર રિલીઝ થયું હતું, ફિલ્મ નહોતું આવ્યું, થિયેટરમાં પણ ફિલ્મ નહોતું આવ્યું, ત્યારે મેં આ જગ્યા પર શૂટ કર્યું હતું. અહીંયાથી આવે છે, જો અહીંયા વિક્રમ ઠાકોર બાઇક આડી મૂકેલી હોય છે અને અહીંયા ગીત આવે છે, એક સરસ મજાનું ગીત આવે છે. એક સીનમાં તમને પાછળ પેલો ટાવર જોવાનો મળી જાય છે, આ તાર જોવાનો મળે છે અને મારે લોકેશન યાર જોરદાર છે એમ. જો અહીંયા લખેલું હોય છે બધું.
તો આ જગ્યા પરથી સીન લેવામાં આવી છે અને મેહુલભાઈ ઉપર છે ને ત્યાં બાઇક મૂક્યું હતું અને પાછળ તમે આ રોડની વચ્ચે જશો ને તો પહેલાં બે તાળ પાછળ દેખાય જો વચ્ચે મિડલમાં. અને આ ટોટલી સીન તમે મેચ કરી શકો છો. અહીંયાથી પૂરેપૂરું પૂનમ લખેલું હતું અને આ તમને સીન જોવા મળ્યું છે. બાકી તાળ જુઓ યાર ઉપર સુધી આ સીન હતું. અહીંયા થોડુંક સીન થાય છે, પછી સીન આ બાજુ જતું રહેશે, એ બાજુ જઈને તમને બતાવવાનો છું. પણ અહીંયાથી જે એક હિરોઈન જે ડાન્સ કરે છે એમાં પાછળ તમને પેલું બેકગ્રાઉન્ડ જોવાનું મળી જાય છે. સ્ક્રીનશોટ તમને લગાડી દઈશ, તમને ખબર પડી જશે. અને આ લોકેશન છે, જો પાછળ તાડ બહુ છે જબરજસ્ત. બસ અહીંયાથી થોડુંક જ સીન લીધું હતું, જેમ થોડુંક મ્યુઝિક હતું એ જ હતું અને અહીંયા બધું લખ્યું હતું એ બધું હતું.
સીધો કોપી પેસ્ટ જ કરવા રહેશે.
બસ ત્યાં વળંગ સુધી હતું. જો
ના, તમે ફોટા નહીં પાડવા.
પાળીએ પાળીએ એક રાધા એક મીરાનું શૂટિંગ અહીં થયું હતું. પછી એક સીનમાં અહીંયાથી પણ આ રીતનું સીન આવે છે, અહીંયાથી દોડતા દોડતા આવે છે ને, એમાં સ્ક્રીનશોટ અહીંયા લગાડી દઈશ, તમને ખબર પડી જશે. થોડોક ડ્રોન શોટ હતો, ઉપરથી હતો, એટલે આ તાડ છે ને આ તાડ એ બી પાછળથી દેખાતા હતા અને આ રીતનું સીન બતાવે છે અહીંયાથી. જો સ્ક્રીનશોટ અહીંયા લગાડી દઈશ, તમે મેચ કરી લેજો, કારણ કે તાડ તો હું યાર કઈ રીતે મેચ કરાવું આટલા બધા, એટલે આવું માથામાં ના પડે જોજો ભાઈ. તો અહીંયા મેં સ્ક્રીનશોટ લગાવ્યો છે, એનું સીન તમે જોશો ને તો અહીં સામે થયું છે આ જગ્યા પર. હા, આ જગ્યા પર થયું છે. અને પાછળ બેકગ્રાઉન્ડનું પેલું વધારે ગીચવાળું છે ને, આ નાની નાની ખજૂરીવાળું એ દેખાય છે. પણ અત્યારે શું તો જવાય એવું નહીં. અહીં તો કદાચ અમે જતા રહીશું, કારણ કે આપણે આ ડોગર બોગર તો આપણે રોપીએ જ છીએ, એટલે વાંધો નહીં, એટલે આપણે તો જતા રહીશું. પણ પાછા શું કે બીજું બધું સેટિંગ નહીં થઈ ને મય ફરવું પડશે. એટલે તમને અહીંયાથી જ બતાવી દો, તમે સેટ કરી લેજો, કારણ કે સીન બધું અહીંયાથી જ લીધું છે, એટલે મય પીવાનો કોઈ મતલબ છે નહીં એમ, કારણ કે અલગ અલગ જગ્યાએ જઈશું તો મજા નહીં આવે ને. જેને ખેતરમાં કશું હોય ને તારે જ ફરી શકાય એમ, એમને એમ ફરી ના શકાય ને. પણ આ જ સીન છે મેન, અને અહીંયા છે, તમે સેટ કરી લેજો, બધા સ્ક્રીનશોટ હું લગાવું છું. બાકી આ જ છે મેન વસ્તુ, એ તાર છે. શું કહેવું? તો આ જે લોકેશન હતું જ્યાં ઘણી બધી ફિલ્મો બની છે, એટલે કે અમર પ્રેમ છે, તારી યાદોમાં જિંદગી જવાની છે, અને એક રાધા એક મીરાનું પણ શૂટિંગ કરવામાં આવ્યું છે આ જગ્યા પર. પણ શું કે અત્યારે સ્ક્રીનશોટ બધા મેચ ના થાય, કે સ્ક્રીનશોટ એના છે ને આપણે, એટલે કે રાધા એક મીરાના એટલા માટે. પણ અમર પ્રેમનું જે સીન લેવામાં આવ્યું છે અહીંયા સામે લેવામાં આવ્યું છે, પણ અત્યારે શું કે ત્યાં જવાય એવું નથી. અહીંયા તારી યાદોમાં જિંદગી જવાનું શૂટિંગ થયું છે પહેલાં, જે મેં તમને મેચ કરાવ્યું છે આગળ. અને આ લોકેશન છે, જોરદાર સીન છે, જોરદાર તાળ છે.
તો આ જે લોકેશન હતું જ્યાં બેથી ત્રણ ફિલ્મોના શૂટિંગ થયા છે. અમર પ્રેમ છે, તારી યાદોમાં જિંદગી જવાની છે અને એક રાધા એક મીરા જેવી ફિલ્મોના શૂટિંગ થયા છે. તો લોકેશનની વાત કરીએ તો લોકેશન છે આ નાગરા ગામ છે. અને નાગરા ગામથી તમે જો આ તારાપુર રોડ પર જાઓ છો, એટલે કે તારાપુરથી ખંભાત રોડ પર તમે જાઓ છો ને તો વચ્ચે તમને આ જગ્યા જોવાની મળી જાય છે. એટલે કે ખંભાતથી તારાપુર રોડ પર આ લોકેશન આવેલું છે. નાજ અને નાગરા કરીને ગામ છે અહીંયા. શું થાય?
ત્રણે ત્રણની અલગ અલગ ચેનલ.
તો આપણે આ ગયા એક જોરદાર લોકેશન પર આવ્યા હતા અને ગેંગ મળી ગઈ છે આપણા વાળી. જો હે ને બધા આપણે ઓળખે છે પા પહેલે.
એ મેહોણાના બંકા, એ ખંભાતના બંકા બધા.
આ બધા બંકા ખંભાતના છે. આ બધા પા આપણને ઓળખે છે. શું કે ઓળખો છો ને?
હા, ઓળખે છે.
જો શું નામ છે તમારું?
રોહિત. રોહિત.
બરોબર.
પીજી દાદા.
જો આપણે ગમે તમે જઈએ તો આવા મળતા રહો એટલે આપણે શું કે મુલાકાત થતી રહે. તમે ખાલી કમેન્ટ કરો ને કે આવો ને મળો તો એવું ને આવું મળતું રહેવું પડે. આ બધા મળી ગયા જો.